નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. પાદરા તાલુકાના સાંઢા ગામ ખાતે આવેલા હરસિદ્ધિ માતાજીના મંદિરે પ્રાણ પ્રતિષ્ઠાના ત્રિદિવસીય અનેરા અવસરમાં પંચોતેર જેટલા નવદંપતિ પૂજા વિધિમાં જોડાયા હતા. સાંઢા ગામના મધ્ય ભાગમાં નવનિર્માણ પામેલા હરસિદ્ધિ માતાજીના મંદિરમાં ત્રણ દિવસ હરસિદ્ધિ માતાજી, શ્રેમ કલ્યાણી તેમજ મહાલક્ષ્મી માતાજીની પ્રાણ પ્રતિષ્ઠાનો રૂડો અવસરને લઈ સાડા ગામના લોકોમાં મુખ પર અનેરો આનંદ જોવા મળી રહ્યો હતો. મંદિરના પટાંગણમાં ત્રણ દિવસ કાર્યક્રમમાં પ્રથમ દિવસે માતાજીની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. બીજા દિવસે પૂજા વિધિ તેમજ ત્રીજા દિવસે માતાજીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ હતી. આ પ્રસંગને દીપાવવા મંદિરના પટાંગણમાં રંગબેરંગી મંડપ, ભગવા રંગની ધજાઓ, તોરણો અને ફૂલોથી સજાવટ કરવામાં આવી હતી. વિદ્વાન બ્રાહ્મણો દ્વારા પાંચ મહાકુંડ બનાવી પંચોતેર નવદંપતીને બેસાડીને પૂજા વિધિનો આરંભ કર્યો હતો. ત્રણ દિવસના કાર્યક્રમમાં ભક્તોએ મન મૂકીને ભાગ પણ લીધો હતો. આ અવસરને માન આપી તાલુકાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, બરોડા ડેરીના ચેરમેન દિનુમામા તેમજ પાદરાના સરદાર શાક માર્કેટના ચેરમેન પ્રવીણસિંહ સિંધા હાજરી આપી હતી. ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ પણ પૂજા વિધિમાં ભાગ લઈને મહાકુંડમાં શ્રીફળ હોમવાનો લાવો લીધો હતો. આ પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજનથી ગામમાં એક મોટો ઉત્સવ જેવો માહોલ સર્જાયો હતો અને
ચલો, રેડી.
પાદરા તાલુકાના સૌથી યુવા ગામ એવા સાંઢા ગામમાં આજ રોજ શ્રી હરસિદ્ધિ માતાજીના મંદિરના પુનઃનિર્માણની આજ રોજ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા યોજવામાં આવેલી હતી, જેમાં સમગ્ર ગામ એક સંપ થઈને માતાજીની આરાધના કરી છે.
ચાલો, જમાડો માતાજીને બધા. ઓમ હરિ પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમાનાય સ્વાહા. પરબ્રહ્મને નમો નમઃ. એક ચમચી જલ મૂકવાનું. મધ્યનો યમ સમર્પયામિ.
છેલ્લા ત્રણ દિવસથી સાંઢા ગામમાં માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા અંગે વિવિધ ધાર્મિક કાર્યક્રમો અને વિવિધ પૂજાઓ રાખવામાં આવી હતી, જેમાં સમગ્ર ગામે ભાગ લીધો હતો અને સમગ્ર ગામ ત્રણ દિવસથી જાણે કે ઉત્સવ ઉજવતો હોય એ પ્રકારનું એક વાતાવરણ,
બીજી વાર જમાડવાના. હ્રીમ પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, હ્રીમ વ્યાનાય સ્વાહા, હ્રીમ ઉદાનાય સ્વાહા, હ્રીમ પરબ્રહ્મને નમો નમઃ. ત્રણ ચમચી પાણી મૂકવાનું. ઉવાચ ત્રાપો.
હસ્ત પ્રક્ષાલનમ, મુખ પ્રક્ષાલનમ.
ભક્તિમય વાતાવરણ ઊભું થયું છે.